સુરતમાં કુરુક્ષેત્ર સ્મશાનભૂમિમાં શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. કથાના વિરામ સાથે સામૂહિક પિતૃતર્પણ થયું હતું, જેમાં કોરોના કાળમાં અવસાન પામેલા નગરજનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા સૂર્યપુત્રી તાપી તટના સૂર્યોદય ઘાટે પ્રફુલભાઈ શુકલની શ્રીમદ ભાગવત કથા યોજવામાં આવી હતી. શ્રીમદ ભાગવત કથામાં વ્યાસપીઠે કથાકાર પ્રફુલભાઈ શુકલ બાપુએ કુશળ વિદાય સાથે માના મહિમાનું વર્ણન કરીને શ્રોતાઓને અશ્રુભીના કરી દીધા હતા. રૂકમણી વિવાહનો અવસર રંગે ચંગે સૂર્યોદય ઘાટે ઉજવવામાં આવ્યો હતો. કથાને વિરામ આપવા સાથે શ્રીમદ ભાગવત કથાનું પુણ્ય કોરોના કાળમાં અગ્નિ સંસ્કાર થયેલા મૃત આત્માઓને અર્પણ કરવામાં આવ્યું હતું. સુરતના આંગણે સૂર્યોદય ઘાટે સામૂહિક પિતૃતર્પણ ભૂદેવો દ્વારા કરાયું હતું.
કુરુક્ષેત્ર સ્મશાનભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ આ સૂર્યપુત્રી તાપી તટે એક પવિત્ર ઘાટ પર શ્રીમદ ભાગવત કથાના માધ્યમથી જે કોવિડ કાળનો કપરો કાળમાં જે આપણા વચ્ચેથી આપણા સ્નેહીજનો મિત્ર મંડળને ગુમાવ્યા છે, જેણે પ્રોટોકોલ અંતર્ગત ઘરની જગ્યાએ જે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે વિદાય આપવી જોઈએ તેની જગ્યાએ હોસ્પિટલથી સીધા અહીંયા પ્રોટોકોલ અંતર્ગત અગ્નિ સંસ્કાર માટે લાવવાના હતા.
હવે હું જે સૂચના આપું છું તે સૂચના પર જરા ધ્યાન આપી લેજો. સૌથી પહેલા તર્પણ માટે જે કોઈ પણ બેઠા છે તેમની પાસે કાળા તલ, જવ, પાણી, ફૂલ, ચંદન, જનોઈ, આટલી વસ્તુ બધા પાસે આવી ગઈ છે.
સ્વાભાવિક એક બંને તરફનું એક દુઃખ થતું, એમના પરિવારજનોને બી થતું હતું કે અમે એ ક્વોરન્ટાઇનને લીધે અહીંયા સીધી છેલ્લો દર્શન કરવા માટે બી આવી શકતા નથી.
દૂધ,
આ પરિસ્થિતિ એક વિકટ હતી અને આ બંને તરફનું એક દુઃખમાં ભાગીદાર બનવા માટે કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર વતી આ માગસર માસમાં એક પિતૃતર્પણ ભાગવત કથાનું આયોજન પરમ પૂજ્ય સંત શ્રી પ્રફુલભાઈ શુક્લાના કંઠે કરવામાં આવ્યું હતું.
ભાઈ, આટલી બધી વસ્તુ બધા પાસે આવી ગઈ છે. જો કોઈને કંઈ બાકી હોય તો ખાલી બેઠા બેઠા હાથ ઊંચો કરજો એટલે ખબર પડે. આવે તમારી પાસે સ્વયંસેવકો આવીને જે કંઈ હશે તે આપી દેશે.
અને આજે આપ જોઈ શકો છો શ્રીમતી દર્શનાબેન જરદોશ જે આપણા કપડાં અને રેલવે મંત્રી છે, એક મહિલા તરીકે પિતૃતર્પણનું જ્યારે સામૂહિક અહીંયા દર્શન થઈ રહ્યું છે તેમાં વિધિ માટે સામેલ થયા છે અને ખૂબ જ આનંદ અને ગૌરવની વાત છે આપણા માટે કે આપણા શાસ્ત્રો એ કોઈ બી વિધિ માટે તમામ લોકો માટે ખુલ્લા હોય છે અને તે રીતે બહેનો પણ એ વિધિમાં જોડાયા છે અને બહેન આજે જાતે એ પિતૃતર્પણની વિધિ માટે ઓપન એને શુભેચ્છા પાઠવવા માટે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે.
બે મિનિટ, બીજા કોઈ હમણાં કોઈ જ કશું કરશો નહીં, વ્યવસ્થા બગાડશો નહીં. તમને બધી વસ્તુઓ અહીંયાથી મળી જશે. બધી જ પૂરતી વ્યવસ્થા અહીંયા થઈ ગઈ છે. દર્ભ જે વધારાનો હોય તે અહીંયા સ્ટેજ ઉપર પાછો મોકલી આપજો ભાઈ.
આપણે સૌ સૂર્ય મા સૂર્ય તાપીને પ્રાર્થના કરીએ કે જે આ જે પિતૃ આપણે ગુમાવ્યા છે તેઓને એક શ્રદ્ધા સાથે એ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ, એમના જે પરિવારજનો છે તેને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જે ફરીથી આ જીવન છે તેને એ પાર કરવાની એને શુભેચ્છા પાઠવીએ.
દર્ભ દર્ભ વધારાનો જે હોય તે અહીંયા સ્ટેજ પર આપી દેજો.
ત્યારે પિતૃ તર્પણનો કાર્યક્રમ પ્રથમ વખત કુરુક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા આજે યોજવામાં આવ્યો છે અને એમાં સૌ પિતૃઓ જે લોકોએ કોરોનાની અંદર પોતાનો જીવ ગુમાવ્યો છે એવા પરિવારજનો જ્યારે સામૂહિક પિતૃ તર્પણ કરી રહ્યા છે તો આપણે સૌ મુત્રા જે છે એ લોકોને આપણે સૌ શ્રદ્ધાંજલિ આપીએ. અને તાપી નદીના કિનારે આ ખૂબ પવિત્ર તીર્થધામ છે, કુરુક્ષેત્રની ભૂમિ બહુ પવિત્ર કહેવાય છે અને આ જગ્યા ઉપર જ્યારે આવો સરસ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે ત્યારે સૌ ટ્રસ્ટીઓને બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે સાચે જ કોરોનાએ બધાને બહુ કપરો કાળ બતાવ્યો અને આ કપરા કાળની અંદર જે લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા એને તર્પણ આપવા માટેનો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
ઓમ વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમો નમઃ.
અને સામૂહિક રીતે જ્યારે બ્રાહ્મણોની સાથે વૈદિક વિધિથી આ તાપી નદીને કિનારે કાર્યક્રમ યોજાઈ રહ્યો છે ત્યારે આપણે સાચા અર્થમાં જે મૃતાત્માઓ છે એમને શ્રદ્ધાંજલિ આપીશું.
આપણે કર્મનો
આ પ્રસંગે રૂકમણી વિવાહની ઉજવણીના અવસરે મળેલ કન્યાદાનને પ્રફુલભાઈ શુકલ દ્વારા ડાંગ વિસ્તારના આદિવાસી કુટુંબોને ઠંડીમાં રક્ષણ માટે ધાબળા અને કપડાં આપવાની જાહેરાત કરતા કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવારે પણ એકાવન સાલનું દાન કર્યું હતું. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.